સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. મિત્રો, આપણી ટેટ મહારથી બેચ, ટેટ મહારથી પ્લેલિસ્ટના અગાઉના વિડીયો તમે ના જોયા હોય તો જોઈ લેજો. જો તમે તૈયારી કરતા કરતા હોય ટેટ 1, 2 કે ભાવિ શિક્ષક બનવાની ઈચ્છા ધરાવતા હોય તો તમારા માટે આવા વિડીયો, આ બેચ જે ફ્રી ઓફ ચાર્જમાં છે એ ખૂબ જ important છે મિત્રો. આગળ આપણે ઘણા એવા ટોપિક ભણી ગયા, બરોબર, જે પરીક્ષામાં પૂછાય છે અને પૂછાય એવા છે અને આવે જ છે મિત્રો, તો ખાસ ધ્યાન રાખીશું, બરોબર મિત્રો. હવે અમુક મિત્રોની એ વિડીયોમાં એવી પણ કમેન્ટ હતી કે સાહેબ તમે આજે ભણાવો છો એની પીડીએફ મળી રહેશે? તો હા મિત્રો, એની પીડીએફ મળી રહેશે. મેં મારા યુટ્યુબ તથા ઇન્સ્ટાના બાયોમાં એની લિંક મૂકેલી છે, community બનાવી છે જેની, એ કમ્યુનિટીની લિંકમાં જોડાઈ તમે ડેલી જે ભણો છો તેની પીડીએફ મેળવી શકશો મિત્રો, બરોબર. તો જો હજુ સુધી એ કમ્યુનિટીમાં ના જોડાયા હોય તો મારા યુટ્યુબની લિંકમાં બાયોમાં લિંક છે, એમાંથી જોડાઈ શકો છો. જો જેમાંથી પણ ના જોડાઈ શકતા હોય તો Instagramમાં પણ મૂકેલી છે મેં. અને હા, આ ઉપરાંત મેં મારા Instagram પર આખું શેડ્યુલ મૂકેલું છે કે કયા દિવસે હું કયું ભણાવીશ, કયો ટોપિક મૂકીશ તમારી સમક્ષ, એનું આખું શેડ્યુલ તૈયાર કર્યું છે મિત્રો. ટેટ 1 આવી ગઈ છે, કોઈ રાહ જોવાની થતી નથી મિત્રો. ટેટ 1ને લગતા ટોપિક છે, ટેટ 2ને લગતા ટોપિક છે મિત્રો. તો જો હજુ સુધી મારી ચેનલમાં જોડાયા નથી, સબસ્ક્રાઇબ કર્યું નથી તો ઝડપથી કરી લેજો મિત્રો. તો ચલો હવે આગળ વધીએ આપણે આજના વિડીયોમાં. આજનો આપણો નવો એવો ટોપિક છે શાળા યુ આઈ ડી number અથવા તો યુનિક આઈડી નંબર, uid શું છે મિત્રો? uid અથવા તો એનું બીજું નામ છે યુનિક આઈડી. યુનિક આઈડી મિત્રો, uid શું છે એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો uid શું છે સૌપ્રથમ એની ચર્ચા કરીએ. તમે કોઈ પણ વિદ્યાર્થીને જોયો હોય, એનું I card જોયું હોય, બરોબર, કે કોઈ શાળામાં ગયા હોય તો વિદ્યાર્થીને એક code આપવામાં આવે છે. જ્યારથી એ ભણવાની શરૂઆત કરે, પ્રાથમિકમાં પહેલા ધોરણથી લઈ અને 12મા ધોરણ સુધી આ code સેમ રહે છે, સરખો રહે છે. code કંઈક આવો હોય છે મિત્રો, જુઓ code કંઈક આવો હોય છે.
કુલ 18 આંકડાનો code આપેલો હોય છે. uid code કેટલા આંકડાનો હોય છે મિત્રો? તો uid code 18 આંકડાનો હોય છે. uid શાળા યુનિક આઈડી, આનું નામ પ્રોપર નામ, અથવા તો આને આપણે એવું કહી શકીએ કે શાળા વિદ્યાર્થી યુનિક આઈડી, બરોબર? એક જ નામ રાખે જેથી કરીને આપણે કંઈક લખવું હોય તો લખી શકીએ મિત્રો. ફરી એકવાર લખી નાખું આખું નામ, શાળા યુનિક આઈડી. શું નામ છે? શાળા યુનિક આઈડી, જેને શોર્ટમાં uid પણ કહે છે. શું કહેવાય છે? uid. મિત્રો, શાળા યુનિક આઈડી એ કુલ કેટલા આંકડાનો હોય છે? તો મિત્રો, શાળા યુનિક આઈડી 18 અંકનો હોય છે. કેટલા અંકનો? 18 અંકનો હોય છે. કેટલા અંકનો હોય છે? 18 અંકનો હોય છે. આખો યુનિક આઈડી કેટલા અંકનો હોય છે? 18 અંકનો. જેમાં શાળાનો code એ 11 અંકનો હોય છે. કેટલા અંકનો? 11 અંકનો. અને વિદ્યાર્થીનો કેટલા અંકનો હોય છે મિત્રો? તો વધેલા કેટલા? 7 અંકનો. અહીં સાઈડમાં લખી દઈએ, વિદ્યાર્થીનો code 7 અંકનો. કેટલા અંકનો? 7 અંકનો. આખો આઈડી કેટલા નંબરનો હોય છે? બરોબર, યુનિક આઈડી કેટલા અંકનું હોય છે? તો યુનિક આઈડી 18 અંકનું. શાળા code કેટલા અંકનો હોય છે? 11 અંકનો. વિદ્યાર્થી code કેટલા અંકનો હોય છે? 7 અંકનો. સાહેબ કઈ ખબર ના પડી, તો સાહેબ બેઠા છે ને, ખબર પાડે છે. ચલો, એ આ જે ટોટલ તમે આધાર કાર્ડ કે એના પર કે શાળામાં ભણતો વિદ્યાર્થી હોય એનો આખો code કેટલા અંકનો હોય છે વિદ્યાર્થીઓ? 18 અંકનો. જેમાં પ્રથમ 11 અંક હોય એ કોના હોય છે? શાળાનો code હોય છે. સમજો આખી વસ્તુ, પ્રથમ 11 અંક કોનો હોય છે? તો શાળાનો હોય છે. અને બાકીના જે 7 વધ્યા એ કોનો હોય છે? તો વિદ્યાર્થી code હોય છે. કોનો code હોય છે? વિદ્યાર્થી code હોય છે. બીજી એક વસ્તુ કહી દઉં મિત્રો તમને important એવું કે જો કદાચ વિદ્યાર્થી એક શાળામાં ભણે છે, અને જો એને શાળા બદલી તો uid બદલાતો નથી, યુનિક આઈડી બદલાતું નથી. આ ખાસ ધ્યાન લેવી, યુનિક આઈડી બદલાતું નથી. ફરી એકવાર કહું, શાળા બદલવાથી યુનિક આઈડી બદલાતો નથી. આ પ્રશ્ન ટેટમાં આવે એવો છે. શાળા બદલવાથી યુનિક આઈડી બદલાય છે? તો ના, શાળા બદલવાથી યુનિક આઈડી બદલાતો નથી. તમે ભણો ત્યાં સુધી યુનિક આઈડી તમારો એનો એ જ રહેશે. Okay, done. હવે વાત કરીએ, આ તો પ્રાઇમરી માહિતી હતી. કેવી માહિતી હતી? પ્રાઇમરી, કે શાળા code કેટલાનો હોય? 11 અંકનો. વિદ્યાર્થી code 7 અંકનો. uid કેટલા અંકનો હોય? તો uid 18 અંકનો. આ પ્રશ્નો પરીક્ષામાં આવે છે. પણ હજુ ડીપમાં વધીએ આગળ, તો મિત્રો આ જે અંક છે એમાં પ્રથમ બે અંક રાજ્યના હોય છે. કોના હોય છે? રાજ્યના. આપણા ગુજરાત રાજ્યનો code કેટલો છે? 24. ગુજરાત રાજ્યનો code 24 છે. આ ધ્યાન રાખજો, પરીક્ષામાં પૂછાય કે ગુજરાત રાજ્યનો code કેટલો છે uid માં? તો 24. નીચે ઓપ્શન આપેલા હોય 23, 22, 24 ને 25. શું ટીક કરો? તો સાહેબ 24 ટીક કરીએ. કેટલા ટીક કરવા પડે? 24. કેમ કે ગુજરાત રાજ્યનો code 24 છે. ચલો આગળ વધીએ. આ રાજ્યનો code છે. શેનો code છે? રાજ્યનો code છે. પછીના બે અંક છે એ શેનો code છે? જિલ્લાનો code છે. શેનો? જિલ્લાનો. પછીના બે અંક છે મિત્રો એ તાલુકાનો code છે. શેનો છે? તાલુકાનો code. ખબર પડી મિત્રો? તાલુકાનો code. પછીના બે અંક, સોરી, પછીના કેટલા અંક? 3 અંક. ખાસ ધ્યાન રાખજો, 2, 2, 2 અને 3 અંક. કેટલા? 3 અંક. ક્લસ્ટર code છે. શેનો code છે? ક્લસ્ટર. ખબર પડી મિત્રો? શેનો code છે? ક્લસ્ટર code છે. બાકીનો બે રહ્યા એ જે તે શાળાનો છે. શેનો છે? જે તે શાળાનો. જુઓ તમે, આ આખા code માં 11 અંક થઈ ગયા. જો ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. ખાસ ધ્યાન રાખજો, પહેલા બે રાજ્યના, બીજા બે જિલ્લાના, બીજા બે તાલુકાના અને પછી કેટલા આવે છે? 3. કેટલા આવે છે? 3. જો કોઈ પેપર સેટર માથાનો બેઠો હોય ને તો આ પ્રશ્ન કાઢે કે uid માં ક્લસ્ટર code કેટલા અંકનો હોય છે? આપણે આખું uid વાંચીને ગયા હોય, આખું uid તૈયાર કરીને ગયા હોય, પણ આ પ્રશ્ન ના આવડે. ક્લસ્ટર code કેટલા અંકનો હોય છે? તો સાહેબ આપણે કેટલા ટીક કરીને આવીએ? બે જ. કેમ? કારણ કે બધામાં બે જ આવે છે. એટલે મિત્રો ખબર પડી? એક મિનિટ, માઇક ચાલુ છે કે નહીં ચેક કરી લઈએ આપણે. ઓકે, ચાલુ છે માઇક, ડન. ચાલો, તો રાજ્યનો 2, જિલ્લાનો 2, તાલુકાનો 2, ક્લસ્ટરનો 3. પ્રથમ 2 રાજ્યના, બીજા 2 જિલ્લાના, પછીના 2 તાલુકાના અને પછીના 3 ક્લસ્ટર code છે. અહીં આગળ આપણો શાળાનો code પૂરો થઈ જાય છે. હવે કોનો ચાલુ થાય છે? તો કે સાહેબ વિદ્યાર્થીનો, જે કેટલા અંકનો હોય છે? 7 અંકનો. ગણી લે, 3 ને 4 કેટલા? 7. બોલો, ખબર પડી મિત્ર? હા. તો હવે આ પ્રથમ 2 છે એ વિદ્યાર્થીએ જે તે વર્ષ દરમિયાન પ્રવેશ લીધો છે ને એ લખવામાં આવે. જેમ કે હું છું વિદ્યાર્થી તરીકે કોઈ શાળામાં ભણવા ગયો, બરોબર? તો એ શાળામાં હું 2021માં ભણવા ગયો તો કેટલા લખવાના હોય? 21. ખબર પડી મિત્રો? તો શું લખવામાં આવે છે? વિદ્યાર્થી પ્રવેશ વર્ષ. પ્રવેશ વર્ષ કોનું? વિદ્યાર્થીનું મિત્રો. ખબર પડી? વિદ્યાર્થીનું પ્રવેશ વર્ષ. હવે important વસ્તુ આવી, અહીં આગળ થોડુંક સુધાર દે. મેં 3 લખ્યા છે, 3ની જગ્યાએ હું લખી નાખું 2. ચાલો, આ code ભાઈ મેં ડાયરેક્ટ લીધેલો છે, કોઈ વિદ્યાર્થીનો code છે નહીં, આશરે code લઈ લીધો છે તમને સમજાવવા માટે. તો પછીનો જે આ અંક છે આ ખાસ important છે અને આ પરીક્ષામાં પૂછાય છે, પૂછાશે મને એવું લાગે છે મિત્રો, કે આ વિદ્યાર્થી code હોય કે કુમાર છે કે કન્યા, શિવ code હોય, કુમાર છે કે કન્યા, એના માટેનો છે, કુમાર છે કે કન્યા. મિત્રો હવે સાહેબ આમાંથી પ્રશ્ન કેવો પૂછાય જોજો, હા સાંભળજો, સાંભળજો, code સાંભળજો. મેં અહીંયા આગળ 3 હતા, સુધારીને કેટલા લખ્યા? 2 લખ્યા. સાહેબ કેમ લખ્યા? તો એના પાછળનું કારણ હોઈ શકે કે જો અહીં આગળ આ code માં 2 હોય તો એ કોણ હશે? છોકરી, એટલે કે કન્યા હશે, જે તે code ના હકદાર જે હશે. પણ જો 1 હોય તો એ કોણ હશે? કુમાર હશે. ખબર પડી મિત્રો? તો અહીં આગળ આ code માં જો 1 હોય તો કુમાર અને 2 હોય તો કન્યા. આ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે શાળા યુઆઈડી માં કયા નંબરનો code? 12, 13 ને 14માં નંબરનો code શેના માટે હોય છે? તો કે કુમાર છે કે કન્યા તે જાણવા માટેનો હોય છે. અથવા તો કુમાર માટે કયો code અને કન્યા માટે કયો code uid માં રાખવામાં આવે છે? તો કયો આવે? કુમાર માટે 1 અને કન્યા માટે 2. સાહેબ ગેરંટી આપું છું, ગમે એકેડમી વાળાને ઉઠાઈને ગમે એકેડમીનો વિડીયો જોઈ લો તમે uid નો મિત્રો, આટલી ડીપમાં uid કોઈ નહીં ભણાવે. છાતી ઠોકીને કહું છું, આટલી ડીપમાં uid ભણાવવા વાળું કોઈ તમને મળશે નહીં ગોસાઈ સાહેબ સિવાય.
અને આગળ પણ આવું ડીપમાં જ ભણાવવાનું છે. બધા બીજા ભણાવતા છે યુટ્યુબ પર કે ગમે તે એકેડમીમાં કે કોઈ પણ, આપણે કોઈનું નામ નથી લેવું મિત્રો, પણ બીજી બધી વાર્તાઓ બહુ બધી વધારાની હશે. બે મોટિવેશન સ્પીચ કહેશે, પેલું આમ કહેશે અને તમારો કલાક ટાઈમ વેસ્ટ કરી નાખશે. પણ આપણે મોટિવેશન જોવું છે તો ભાઈ ઇન્સ્ટાની રીલ મચેડો ને, ઇન્સ્ટા રીલમાં આવી જશે. શું કરવા ખાલી ખોટું તમે યુટ્યુબ કે ખાલી ખોટો ખર્ચો કરીને એકેડમીનો કરો છો? આપણે સીધું વાત છે કે મારે ભાઈ tet 1, tet 2, TAT H, TAT HS pass કરવાની છે, તો વાર્તાઓ ના હોય છે, સીધું ભણવાનું, સીધું જ કામ આપણું, કોઈ બીજી ચર્ચા નહીં, કઈ વસ્તુ નહીં. ખબર પડી મિત્રો? ચલો આગળ વધીએ. આટલું ડીપમાં કોઈ નહીં ભણાવે તો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો કરી દો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડી દો. સાહેબ સીધું ભણાવે છે, કોઈ દાદીમાની વાર્તા કરતા નથી ભાઈ. ચલો આગળ વધીએ. પછીના બે અંકની વાત, પછીના ચાર અંકની વાત કરીએ તો પછીના ચાર અંક છે એ રજીસ્ટ્રેશન ક્રમ છે. પછીના ચાર અંક છે એ શું છે? રજીસ્ટ્રેશન ક્રમ. શું છે? રજીસ્ટ્રેશન ક્રમ. કેમનો સાહેબ રજીસ્ટ્રેશન ક્રમ? માનો કે વિદ્યાર્થી શાળામાં 99માં નંબરનો હોય જે તે વર્ષમાં, તો અહીં આગળ 0099. 1214માં નંબરનો હોય તો 1214. ખબર પડી મિત્રો? આ રીતે તમારું શાળા યુનિક આઈડી આવે છે મિત્રો, બરોબર? પ્રથમ ધોરણથી લઈ અને uid શાળાનો આપી દેવામાં આવે છે મિત્રો. શું પહેલા જ ધોરણથી તમને શાળા uid નંબર આપી દેવામાં આવે છે. ફરી એકવાર રિવાઇઝ કરી લે કે uid નું આખું નામ થાય છે યુનિક આઈડી. શું થાય છે? યુનિક, you for unique અને આઈડી એટલે આઈડી, તેનું કઈ થાય નહીં. uid કેટલા અંકનો હોય છે? તો મિત્રો uid 18 અંકનો હોય છે. શાળા uid કેટલાનો હોય છે? જેને શાળા ડાયસ પણ કહેવાય છે. શું કહેવાય છે? શાળા ડાયસ કોડ. શાળા ડાયસ કોડ શું કહેવાય છે? શાળા ડાયસ કોડ, જે કેટલા અંકનો હોય છે? 11 અંકનો હોય છે. કેટલા અંકનો હોય છે? 11 અંકનો. વિદ્યાર્થી કોડ કેટલા અંકનો હોય છે? 7 અંકનો હોય છે મિત્રો. પહેલા બે આંકડા રાજ્ય માટે, પછીના બે આંકડા જિલ્લા માટે, પછીના બે આંકડા તાલુકા માટે. ત્યારબાદ ધ્યાન દોરવા જેવી બાબત, 3 અંક ક્લસ્ટર માટે, છેલ્લા બે ડિજિટ શાળા માટે, બરોબર? વિદ્યાર્થી કોડમાં જોઈએ તો પ્રથમ બે અંક પ્રવેશના વર્ષ હોય છે. વિદ્યાર્થી જે તે શાળામાં પ્રવેશ કરે છે એ વર્ષનો કોડ હોય છે. પછીનો અંક એકલો પણ એકડો કુમાર કે કન્યા માટે હોય છે મિત્રો, બરોબર? અને પછીના જે અંતિમ ચાર અંક રહે છે એ એનો રજીસ્ટ્રેશન ક્રમ હોય છે મિત્રો, બરોબર? આનાથી વધારે કે આનાથી ડીપમાં uid તમને કંઈ પૂછાય નહીં. અને મિત્રો, uid પૂછાય છે. જોવું હોય તો 2023નું ટેટ 2નું પેપર કાઢીને તમે જોઈ શકો છો કે એમાં પ્રશ્ન આવ્યો છે કે શાળા uid કેટલા અંકનો હોય છે? તો એ 18 અંકનો હોય છે મિત્રો. યુનિક આઈડી કેટલા અંકનો હોય છે? 18 અંકનો હોય છે. અને આ ખાસ વસ્તુ ધ્યાન રાખવા જેવી, ગુજરાત રાજ્યનો કોડ કેટલા અંકનો છે? તો ગુજરાત રાજ્યનો કોડ 24 અંકનો છે મિત્રો. આ હતું તમારું uid મિત્રો. આની પીડીએફ જોઈતી હોય, બરોબર મિત્રો, આખી પીડીએફ મસ્ત બનાવી છે, તો કમ્યુનિટીમાં જોઈન થઈ જવું મિત્રો. મારી યુટ્યુબના બાયોમાં કમ્યુનિટીની લિંક આપેલી છે. જો ત્યાંથી પણ જોઈન ના થવાય તો મારું Instagram પણ છે, Instagram the matric class કરીને છે, તો એ મેટ્રિક ક્લાસમાં પણ તમને આનું કમ્યુનિટીની લિંક મળી રહેશે મિત્રો. યુટ્યુબમાં પણ ઇન્સ્ટાની મેં લિંક મૂકેલી છે, જોઈન થઈ જવું, જેમાં આખું શેડ્યુલ મૂકેલું છે કે કયા દિવસે કયા વિડીયો લઈને આવીશું, બરોબર મિત્રો? તમને આ સાથે સાથે પદ્ધતિ એટલે કે વિષય વસ્તુની પણ તમને પીડીએફ મળી રહેશે ત્યાં આગળ. દરેક પ્રકારનું તમે tet 1 tet 2 શિક્ષક બનવા માંગો છો તો તમને દરેક પ્રકારની મદદ થશે, એ પણ કેવી? ફ્રીમાં. ખાલી તમારે શું કરવાનું છે કે મિત્રો, એક નાનકડું સબસ્ક્રાઇબ અને મિત્રો સુધી શેર કરવાનું છે. મળીએ મારા નવા વિડીયો સાથે.